તો લોકસભા ચૂંટણીને લઈ ગાંધીનગરમાં ભાજપ યુવા મોરચાની બેઠક. સીઆર પાટીલ અને રત્નાકરજીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન. પ્રથમ વખત મતદાન કરનાર યુવાનોનો સંપર્ક કરશે યુવા મોરચો. યુથ ચલા બૂથના નામે યુવા મોરચો અભિયાન ચલાવશે. 1થી 10 એપ્રિલ, 18થી 30 એપ્રિલ સુધી અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. બૂથ લેવલે પણ યુવા મોરચા બેઠકોનું આયોજન કરશે.
5 લાખથી વધારે માર્જિનથી દરેકે દરેક 26એ 26 લોકસભા સીટ ગુજરાતની અંદર જ્યારે જીતવાના છે, ત્યારે એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પણ માઇક્રો પ્લાનિંગ કરવા માટે થઈને વધારે મતદાન થાય અને Bharatiya Janata Party તરફી મતદાન થાય એટલા માટે થઈને એક એક પેજ ઉપર નાની ઉંમરના, એટલે કે 35 વર્ષથી નીચેના જે યુવાનો છે એ મતદાતાઓને આઈડેન્ટિફાઈ કરીને એની યાદી બને અને એ પેજની જવાબદારી આપીને મેક્સિમમ મતદાન થાય, ભારતીય જનતા પાર્ટીના સમર્પિત મતદારો છે, સમર્થક મતદારો છે, એનું મતદાન થાય, ઊંચું જાય એટલા માટે થઈને my booth 30 youth, એટલે કે એ પર્ટિક્યુલર એક આખી ટીમ ઊભી થાય અને એ બધા મતદાનના દિવસે મતદાનની ટકાવારી ઊંચી જાય એના માટે.